તો પાટણ શહેરમાં અંબાજી નેળિયા વિસ્તારમાં પ્રાર્થના વિહાર સોસાયટીમાં જીબી દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ પ્રદર્શનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ઘરમાં સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી ચાલી રહી હતી, જે દરમિયાન લોકો સ્માર્ટ મીટર લગાવવાની મનાઈ કરી રહ્યા હતા. ત્યારે લોકોનો વિરોધ છતાં જીઈબીના કર્મચારીઓ લોકોના ઘરમાં પ્રવેશી ગયા હતા. સાથે સાથે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે સ્માર્ટ મીટરને કારણે લોકોને વધારે બિલ આવવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે પાટણ શહેર કોંગ્રેસની ટીમ, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ તેમજ અન્યો પણ વિરોધમાં જોડાયા હતા, જેથી સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી બંધ કરાવવામાં આવી હતી.
પાટણ શહેરમાં આવેલ પ્રાર્થના વિહાર સોસાયટીમાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા હતા. લોકો ઘરની અંદર સ્માર્ટ મીટર લગાવવાની ના પાડતા હતા, તેમ છતાં જીઈબીના કર્મચારીઓ દ્વારા ઘરની અંદર પ્રવેશ કરી અને ફટાફટ સ્માર્ટ મીટર બદલવામાં આવી રહ્યા હતા. તો સોસાયટીના રહીશો દ્વારા અમને જાણ થતાં અમે પાટણ શહેર કોંગ્રેસની ટીમ દ્વારા સોસાયટી ખાતે પહોંચી ગયા હતા અને જે કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવતા હતા એમને પૂછ્યું કે ભાઈ, તમારું સરકારે અગાઉ પણ કહેલું છે કે ભાઈ, સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા હાલ પૂરતી સ્થગિત કરવામાં આવે છે, તેમ છતાં તમે કેમ સ્માર્ટ મીટર લગાવો છો? તો તેમને ઉપલા અધિકારી જોડે વાત કરાવી અને અમે ઉચ્ચ અધિકારીને પણ રજૂઆત કરી કે ભાઈ, આવી સરકારે સ્પષ્ટ કીધું છે કે હાલ પૂરતી આ સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા સ્થગિત કરવામાં આવે છે અને આનાથી વધારે બિલ આવવાની લોકોને ગભરાટ છે, ભય છે અને લોકો તમને અત્યારે ના પાડે છે, તેમ છતાં તમે ઘરમાં ઘૂસી અને એમના સ્માર્ટ મીટરો કેમ બદલો છો એવા પ્રશ્નો કરતા એ જવાબ આપી શક્યા ના હતા.